નમસ્કાર, સ્વાગત છે આપનું એબીપી અસ્મિતા ન્યૂઝમાં. સમાચારો સાથે હું છું ઝિલન. સૌપ્રથમ વાત કરીએ, મહેસાણાની અંદર અસામાજિક તત્વોએ ફરી એકવાર માથું ઉચક્યું છે. શંકુઝ વોટર પાર્ક પાસે બે જૂથો વચ્ચે ખૂની ખેલ ખેલાયો. બે જૂથો તલવાર સહિતના હથિયારો સાથે રોડ પર ઉતરી આવ્યા અને આતંક મચાવ્યો. આ બનાવનો વિડીયો સામે આવ્યો છે, જેને જોઈને લાગી રહ્યું છે કે અસામાજિક શખ્સોમાં પોલીસનો કોઈ ડર રહ્યો નથી. મહેસાણામાં દારૂ અને જુગારના અડ્ડા પણ ધમધમી રહ્યા છે, છતાં પોલીસ કાયદો અને વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ સાબિત થઈ છે. મહેસાણામાં જોવા મળ્યો છે અસામાજિક તત્વોનો આતંક. દ્રશ્યોમાં જોઈ શકાય છે, શંકુઝ વોટર પાર્ક નજીક બે જૂથ વચ્ચે આ ખૂની ખેલ ખેલાયો. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હારૂન ફોન લાઈનથી જોડાયા છે. જી હારૂન, ક્યારની આ ઘટના છે અને તેને લઈને શું કાર્યવાહી?
મહેસાણા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા ખોરવાય તેવા દ્રશ્યો સામે આવે છે, કારણ કે જે રીતે આ સમગ્ર વિડીયો સામે આવે છે, મહેસાણાના શંકુજ વોટર પાર્ક પાસેનો આ વિડીયો છે. આ વિડીયો એક દિવસ પહેલાનો છે. મોડી રાતે એક ગેંગ દ્વારા બીજી ગેંગ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. બંને તરફી સામે સામે ઘાતક હથિયારો દ્વારા ખૂની ખેલ ખેલાયો હતો. તલવાર સહિતના હથિયારો સાથે આપ જોઈ શકો દ્રશ્યોમાં પણ કઈ રીતે તલવારો જેવા હથિયારોથી એકબીજા ઉપર હુમલો કરી રહ્યા છે. અંગત અદાવતમાં હુમલો થયો હોવાનું સામે આવ્યું છે. પોલીસે ગુનો નોંધ્યો છે, પરંતુ આ સમગ્ર મામલે હજુ જે આ તમામ આરોપી છે તે છેલ્લા લગભગ એક અઠવાડિયાથી આ ગેંગનો આતંક વધ્યો છે ને અવારનવાર આ ગેંગ એકબીજા ઉપર હુમલા કરી રહ્યા છે. છેલ્લા આઠ દિવસની વાત કરીએ તો લગભગ આખી ઘટના બની છે અને ત્રીજી ઘટનાની અંદર હવે આ વિડીયો સામે આવ્યો છે. ઘાતક હથિયારો સાથે આ ગેંગ ફરે છે ને અવારનવાર તેઓ હુમલા કરે છે. મહેસાણા શહેરની અંદર ગેંગ વોર ફાટી રહ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી છે, કારણ કે જે રીતે આ સમગ્ર વિડીયો સામે આવ્યો છે. ગઈકાલે પણ જે રીતે મારામારી થઈ હતી ને બંને ગેંગ વચ્ચે છૂટા હાથની મારામારી થતા પોલીસે ગુનો નોંધ્યો હતો. તો તલવારી અને ઘાતક હથિયારથી હુમલા પણ કરવામાં આવ્યા છે. જોકે આ સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધ્યો છે, પરંતુ જે રીતે આ ગેંગ પોતાના જે વાહનો છે, એક્ટિવા છે, તેની અંદર હથિયારો લઈને ફરે છે ને અવારનવાર હુમલા કરે છે. જી
જી આભાર હારૂન, તમામ જાણકારી આપવા માટે.